કરમની ગતિ કોઈ તમે વિચાર કરો થઈ થાવીન થાસ્યા ઉત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર વિષ્મ જેલે બાણની પથારીમાં હું ઉપડ્યો કાલ શું બનવાનું ઈ જને ખબર હોય પોતાના મૃત્યુને બાપુ પાછું જો ઠેલી એકતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે કૃક્ષેત્રના મેદાનમાં જેદી બાપુ હામ હામ આવીને ઉભા રહ્યા ને તેદી કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા અને ભીષ્મ બાપુ કૌરવના પક્ષમાં હતા અને ભીષ્મ કૃષ્ણને કહે છે કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કહે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક ની જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મ હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડું તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા તાજ બાપુ ભીષ્મ પ્રતિજ્ઞા કરી કુરુક્ષેત્ર મેદાનમાં જો હથિયાર તને નો ઉપડાવું તો હું ભીષ્મ નહી ભાઈ અખિલ બ્રહ્માંડ ના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધ પુરુષ કેવો છે એને જો બાપુ કર્મ ન છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બુશ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે નહીં ભોગવવું પડે અરે કોઈ છોડે રામ ચોથા દિવસ નું યુદ્ધ ચોથા દિવસ ઉગ્યો ને એ અઢાર દિવસ ના યુદ્ધમાં ચોથો દિવસ ઉગ્યો ને અને બાબુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્માડુ ને રેવા નો દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણ અને આવી રીતે પૂનમની રાત્રી રાત્રે ચંદ્ર ઉપર છે અંજવાડિયું છે અને કુક્ષેત્ર ના મેદાન માં કૃષ્ણ વાંય હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ જોગમાયા ઊભી થઈ હો કે કે હું ગંગા છું ભીષ્મની માં છું હે કે ભીષ્મની માં છું કે અટાણે માં આયા કે કાલ મારો દીકરો આય પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણો છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો કે ઓલો કે છે કાલ પાંડવો નો રહેવા દો જનેતા એમ કે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું શું ભગવાન ને કોમરે નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં અર્જુનને પાટુ મારીને જગાડ્યો કે એ ઓલાય પ્રતિજ્ઞા લીધી છે કાલે પાંડવોને રહેવાનો દઉં તમને હારો નીંદર આવે છે અર્જુન આંક્યું સોડતો સોડતો કે તું જાગસ પછી અમારે શું હું હો જાગીન કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આયક્ય મેં આયકો એવો પાવર ન કરો હારો માણો ને હોંપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે અર્જુન ને કે છે કે કાલ તારે આગેવાની શિખંડી ની લેવાની છે કાલ તું રથમાં આગે શિખંડી ને રાખજે કારણ કે બાબુ કૃષ્ણ એ કપટ તો કર્યું જ છે એટલે અર્જુન એમ કે છે અમે હું બંગડી પહેરી છે શિખંડી કે હું કહું એમ ને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહીંયા હું કહું એમ કઈ નગર કાલ ભીષ્મ છે ને મેદાન માં દડે રમે એવું કરી નાખશે કાઈ નહીં રહેવા દે તું શું માણસ

પરમાત્મા રાખ્યો કદાચ શિખંડી ની જગ્યાએ જો તું ઉભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણ કેટલી તાકાત છે એવી ધન્યતા હશે મારા બાપ ધરાવીને નીપજે ને કોડવી માડું નો હોય

બાપુ ભાંગી ભૂકો થઈ ગયા ચંગાવી લગામ હાથમાં લીધી વાણીયાની દીકરી વિચાર કરજો તમે ઉંદડું મારી હે દીકરો કેમ કાપ્યો હોય છે

કટકા કરી નાખો નો ભરે રામ એ હસવાય તો હાસવી લેજો શક્તિ છે એ જ્યાં સુધી બધું હાલ્યું જાય ત્યાં સુધી સારું છે બંધ મૂઠીએ નગર રે ધોયેલ મૂળા જેવા અને બહાર એની કિંમત તો ચારે થાય બૈરું બહાર ક્યાં વ્યુ જાય ને તારે ચાર ચાર દિના આઠા ભેગા થયા હોય ફંજવારી કાઢે છે ના કઈ કિંમત થાય દીકરી છે ને બાપુ દીકરી છે ચંગાવતી એમ કે છે બાપુ સીમ્યા વગેરે જવા નથી બે પણ તમે વાંચ્યા ઈ કે પણ બીજો દીકરો જોવે છે શું જોવે તમારે બેહી જાવ દી બાપુ રણચંડી વાણી ની દીકરી બની